નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના પેન્શનરોને લઈને મોટું એલાન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના પેન્શનરોને હવેથી કચેરીઓના ધક્કા ખાવા નહીં પડે. ગુજરાત બજેટ અંગે કનુભાઈએ આજે જણાવ્યું છે કે ખોરાક અને ઔષધના નમૂનાઓની ચકાસણી માટે અમદાવાદ, ગાંધીનગર, જૂનાગઢ, મહેસાણા અને વલસાડ ખાતે આધુનિક લેબોરેટરી સ્થાપિત કરવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું છે કે ગુજરાતના લોકોનું આરોગ્ય અને સુખાકારી જળવાય તે રાજ્ય સરકારની પ્રાથમિકતા છે. અમદાવાદની જેમ ગાંધીનગર, વડોદરા, સુરત અને રાજકોટ ખાતે પણ મેગાસિટી પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાના તેમના નિર્ધારમાં હવે પૂર્ણતાની નજીક છે. વધુમાં અમદાવાદ ખાતે ન્યુરોલોજી ઇન્સ્ટિટ્યૂટ બનાવવાની જાહેરાત પણ કરી છે. નાર્કોટિક્સ ડ્રગ્સ અને સાયકોટ્રોપિક સામે કડક પગલાં લેવાની પણ વાત કરી છે. રાજ્યના નાગરિકોની સલામતી અને સુરક્ષા જળવાય તે રાજ્ય સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે. સાયબર સુરક્ષા અને કાયદાના અમલીકરણમાં વિશેષ ધ્યાન કેન્દ્રિત કરતા રાજ્ય કક્ષાએ સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સ તેમજ તમામ જિલ્લાઓમાં સાયબર ફોરેન્સિક લેબ બનાવવામાં આવશે. નાર્કોટિક્સ ડ્રગ્સ અને સાયકોટ્રોપિક પદાર્થોની હેરફેરની ગેરકાયદેસર કામગીરી સામે કડક પગલાં લેવા માટે એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનું ઓપરેશનલ યુનિટ ઊભું કરવામાં આવશે. આ તમામ માટે કુલ રૂપિયા 352 કરોડની જોગવાઈ સૂચવવામાં આવી છે. ટ્રાફિક પોલીસની પણ ભરતી કરવા અંગે વાત કરવામાં આવશે. કાયદો અને વ્યવસ્થાને વધુ અસરકારક બનાવતા એસઆરપી, બિન હથિયારી અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ વગેરે સંવર્ગની 14,000થી વધુ ભરતી કરવાનું આયોજન છે. માર્ગ સલામતીના પગલાં વધારવા તથા ટ્રાફિક નિયમોના અસરકારક અમલીકરણ માટે ટ્રાફિક પોલીસની હાજરી વધારવા 1390 જ નવી જગ્યાઓ ઊભી કરવામાં આવશે. ભવિષ્યની પેઢીને સ્વચ્છ પર્યાવરણની ભેટ આપવાના હેતુથી માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા શરૂ કરાયેલ "એક પેડ માં કે નામ" અભિયાન થકી ગ્રીન કવચ વધારવા રાજ્યમાં આ વર્ષે 17 કરોડથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે. હવે પેન્શનરોને બેંકના ધક્કા નહીં ખાવા પડે. તો રાજ્ય સરકારના પેન્શનરોને દર વર્ષે હયાતીની ખરાઈ માટે સંબંધિત કચેરીમાં બેંકમાં રૂબરૂ જવું પડે છે. હવે રાજ્યના 5,14,000 પેન્શનરોને ઘર આંગણે હયાતીની ખરાઈ ઓનલાઈન તેમજ વિનામૂલ્યે કરવાની જાહેરાત પણ કરવામાં આવી છે. ધન્યવાદ.